મિત્રો, યુટ્યુબમાં લાઈવ સબ્સ્ક્રાઇબ અને લાઈવ Views આપણે કઈ રીતે જોવા? કારણ કે ઘણી વખત મિત્રો એવું બને છે કે મિત્રો આપણે સબ્સ્ક્રાઇબ સારા હોય તો આપણે એનો વિડીયો બનાવવો હશે, કે ઘણા વિડીયો તમે જોયા હશે કે જેની અંદર સબ્સ્ક્રાઇબ વધતા હોય, લાખ સબ્સ્ક્રાઇબ થતા હોય એ ટાઈપનો વિડીયો હોય છે, અથવા તમે લાઈવ વ્યૂઝનો પણ તમે વિડીયો બનાવવા માગો છો તો આપણે કઈ રીતે ને કઈ જગ્યાએથી બનાવવાનો છે. તો ખાસ વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો અને ચેનલની અંદર ના હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. અહીંયા તમને સ્ક્રીનમાં મિત્રો અહીંયા આપણે લાઈવની અંદર મેં તમને મેન ઓપ્શન તમને દેખાઈ રહ્યો છું. ખાસ મિત્રો ધ્યાન આપજો, અઠ્યાવીસ દિવસ લખેલા છે, રિયલ ટાઈમ લાઈવ લખેલું છે, સબ્સ્ક્રાઇબ છે મિત્રો જોઈ શકો છો સાત હજાર ત્રણસો ને પંચાણું, અહીંયા સી લાઈવ લખ્યું છે પોઈન્ટ, અને અહીંયા લાઈવ Views અડતાલીસ કલાકના દેખાડી રહ્યો છે. જોઈ લો મિત્રો, બસો ને બાસઠ લાસ્ટમાં લાઈવ જો સિત્તેર થઈ ગયા છે. તમે અહીંયા ધ્યાન આપો મિત્રો, અહીંયા Views જો અહીંયા લાઈવ છે કઈ રીતે વધે છે તમે ધ્યાન આપજો. મેન મિત્રો જો સિત્તેર છે, બસો સિત્તેર તો એકોતેર, જો અહીંયા બે લાખ બાસઠ હજાર બસો ને એકોતેર છે, તો લાઈવ અહીંયા Views કઈ રીતે વધે છે જુઓ તમે અહીંયા ધ્યાન આપજો. તો આને કહેવામાં આવે છે લાઈવ. જુઓ મિત્રો આ લાઈવ છે. હવે મિત્રો અહીં એક ઓપ્શન છે સે લાઈવ પોઈન્ટ, એના ઉપર આપણે ક્લિક કરીએ છીએ તો આ એક એવું ઓપ્શન છે મિત્રો કે જેની અંદર છે ને મિત્રો અહીંયા સિસ્ટમ થોડીક આપણે નાની લાઈવ સબ્સ્ક્રાઇબ તમને જોવા મળશે. જો તમારા સબ્સ્ક્રાઇબ સારામાં સારા મળતા હોય ને તો તમને અહીંયા તમારા સબ્સ્ક્રાઇબ પણ મિત્રો લાઈવ જોવા મળે. જેવી રીતે સબ્સ્ક્રાઇબ વધતા હોય ને એવી રીતે તમને અહીંયા જોવા મળે છે. પણ આ ઓપ્શન આપણને મળે છે ક્યાં? તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડની જેટલી પણ મારી પાસે નોલેજ છે દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચલો અહીંયાથી મેન પોઈન્ટ અહીંયાથી હું બેકઅપ ડાયરેક્ટલી અહીંયા બેકઅપ નીકળી જાઉં છું. તો અહીંયાથી આપણે બેકઅપ નીકળી ગયા છે, બધા પોઈન્ટમાંથી અહીંયા બહાર નીકળી ગયા છે, બરોબર. તો હવે એક નવું ટેબ આપણે ઓપન કરી લઈએ. આપણે જવાનું છે મેન ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું છે, કારણ કે ક્રોમ બ્રાઉઝરની અંદર આપણી યુટ્યુબ ચેનલનો સ્ટુડિયો ખુલે છે, જેની અંદર બધા ફીચર તમને જોવા મળે છે. તો અહીંયા આપણે સર્ચ કરવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. તો અહીંયા જોઈ લો ખાસ મિત્રો, તમારે સર્ચ કરી લેવાનું છે યુટ્યુબ ડેશબોર્ડ. તો આપણે એના ઉપર પહેલેથી સર્ચ કરેલું છે. તો અહીંયા પહેલા નંબરનું ઓપ્શન મળશે, જોઈ લો મિત્રો W W YouTube dot com છે, અહીંયા યુટ્યુબ ડેશબોર્ડ લખેલું છે. તો આપણે એના ઉપર ક્લિક કરી લેવાનું છે. તો થોડીક રાહ જોવાની છે. થોડીક રાહ જોયા પછી મિત્રો તમારી ભાષા તમારે જે સેટ કરવી હોય તો તમે કરી શકો છો આરામથી. તો આ કમ્પ્લીટલી આપણી ચેનલ અહીંયા ઓપન થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો અહીંયા તમને ઘણા બધા ખૂણાની અંદર ફીચર મિત્રો અહીંયા મળે છે. આપ જોઈ શકો છો ટોટલ ફીચરો અહીંયા તમને અલગ અલગ જોવા મળે છે, જેની અંદર તમે શું ચેક કરવા માગો છો. અને સૌથી પહેલાં તો જો તમારે સેટિંગ વિશેની માહિતી સેટિંગ કરવાનું છે ફોનની અંદર, મતલબ ચેનલની અંદર, તો અહીંયા સેટિંગનું એક ઓપ્શન મળે છે. એની અંદર તમે તમારા ચેનલનું ટોટલ સેટિંગ કરી શકો છો. એના પણ આપણે નેક્સ્ટ વિડીયો સો ટકા બનાવવાની પૂરી કરીશું. એની અંદર કયા કયા સેટિંગ આવે છે, એટલે કે યુટ્યુબ ચેનલનું નામ, પ્રોફાઇલ, કેટેગરી છે, કયા ટેગ લગાવવા, તમારી ચેનલ વિશેની માહિતી છે, બધું એની અંદર સેટિંગ થાય છે મિત્રો.
તો હવે મિત્રો આપણે વાત કરીએ લાઈવ સબ્સ્ક્રાઇબ Views આપણે ચેક કરવાના છે, તો આમાંથી કયા ફીચર ઉપર આપણે ક્લિક કરવાનું છે જેથી આપણે ચેક કરી શકીએ. તો તમને મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શન મિત્રો મળી રહ્યા છે તમારી સામે. તો અહીંયા મિત્રો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ બધા ફીચર અલગ છે. નો કોપીરાઇટના મ્યુઝિક તમારે ડાઉનલોડ કરવાનું તો તમને અહીંયાથી મળે છે, એ પણ નક્કી છે. તમારા યુટ્યુબ વિશેની ડોલર વિશેની માહિતી જોતી હોય તો તમને અહીંયાથી મળે છે. યુટ્યુબ ચેનલમાં કોઈ પ્રોબ્લેમ હોય તો પણ તમને ત્યાંથી જોવા મળી રહેશે, કમ્યુનિટી સ્ટ્રાઇક એ ટાઈપનું હોય તો પણ. હવે મિત્રો અહીંયા ઓપ્શન છે એનાલિસ્ટનું એક ઓપ્શન છે, આપણે એના ઉપર ક્લિક કરી લેવાનું છે. તો મેં એનાલિસ્ટ ઉપર ક્લિક કરી લીધું છે. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા હું સાઈડમાં જતો રહું છું. જોઈ લો અહીંયા જે મારા Views અહીંયા જોવા મળી રહ્યા છે અને બધા હું અહીંયા સાઈડમાં આવી ગયો છે ખૂણાની અંદર. તો અહીંયા હું લાઈવ અહીંયા આવી ગયો છું, જોઈ લો મિત્રો પાછો અહીંયા તમારી સામે આવી ગયો છું, જોઈ લો અહીંયા. અને આ લાઈવ Views છે, લાઈવ સબ્સ્ક્રાઇબ છે. જુઓ અહીંયા છન્નું તો હતા જ, સત્તાણું સબ્સ્ક્રાઇબ પણ થઈ ગયા છે. આ લાઈવ સબ્સ્ક્રાઇબ કહેવામાં આવે છે. અહીંયા તમે થોડીક વાર ચાલુ રાખશો ને તો તમારા સબ્સ્ક્રાઇબ વધતા હશે ને એ પણ દેખાડશે. અને અહીંયા છે Views લાઈવ છે, જુઓ મિત્રો ચારસો ને છપ્પન છે. તો અહીંયા વધઘટ જો અહીં જોવા મળી રહેશે. જુઓ તો અહીંયા ત્રેસઠ થયું, કારણ કે અડતાલીસ કલાકની અંદર વધઘટ જે Views થતા હોય, વધતા હોય કે ઘટતા હોય એ બધા Views તમને અહીંયા અપડેટ જોવા મળશે. જુઓ તમે અહીંયા અડતાલીસ, જુઓ ચારસો ને સિત્તેર થઈ ગયા છે. તો આવી રીતે તમે કોઈ પણ લાઈવનો વિડીયો મિત્રો તમારે બનાવવો છે તો તમે બનાવી શકો છો. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હા મિત્રો, યુટ્યુબની જે પણ નોલેજ આપણી પાસે છે દરેક નોલેજના આપણે વિડીયો બનાવેલા છે. અને અન્ય કોઈ પણ માહિતી તમારે મોબાઈલ વિશે પણ જોઈતી હોય તો મિત્રો કોમેન્ટ કરજો. જો તમને એની અંદર રસ હોય તો કોમેન્ટ કરજો, તો આપણી પાસે નોલેજ હશે એટલી વિડીયો બનાવવાની પૂરી કોશિશ આપણે જરૂર કરીશું. અને આપણી ચેનલને સબ્સ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. તો આપણી આ ચેનલને સબ્સ્ક્રાઈબ ખાસ કરી લેજો, જેની અંદર યુટ્યુબના દરેક અનુભવ તમે ઘરે બેઠા કરી શકો અને યુટ્યુબમાં કઈ રીતે આગળ વધવું એની દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.